વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ આવવાના છે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. સોમનાથ હેલીપેડ પર તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી સૌપ્રથમ હેલીપેડ પર ઉતરશે અને ત્યાંથી બપોરે બાર કલાકે સોમનાથ મંદિરે જવાના છે. સોમનાથ મંદિરમાં તેઓ પૂજા અર્ચના કરીને આરતી પણ ઉતારવાના છે. તો વડાપ્રધાન મોદી સોમનાથ દાદાના દર્શન કરશે, પૂજન ઉપરાંત મંદિરના વિકાસ કાર્યોની ચર્ચા પણ કરવાના છે. તેઓ સત્યાવીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા હાટ બજાર અને શોપિંગ સેન્ટરનું લોકાર્પણ પણ કરવાના છે. સોમનાથ મોડલ બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત પણ કરે તેવી શક્યતાઓ હાલ તો જોવા મળી રહી છે. ભારતના વડાપ્રધાન બન્યા પછી તેઓની સોમનાથની આ બીજી મુલાકાત છે. વડાપ્રધાન બન્યા પછી તેઓ પ્રથમ વખત આઠ માર્ચ બે હજાર સત્તરમાં સોમનાથ ગયા હતા અને આજે તેઓ સોમનાથની મુલાકાતે પહોંચવાના છે. પીએમ મોદી બપોરે સોમનાથ મંદિરની મુલાકાત લેશે, તેને લઈને તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દીક્ષિત ફોન લાઈન પર જોડાયા છે. દીક્ષિત, વડાપ્રધાન મોદી સોમનાથ પહોંચવાના છે અને ત્યાં પૂજા આરતી પણ કરવાના છે, ત્યાંના કાર્યક્રમો જણાવશો.
જી, ચોક્કસ જણાવી દઉં કે દેશના વડાપ્રધાન અને સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્ર મોદી આજરોજ બે કલાકે સોમનાથ મંદિરે પહોંચવાના છે. ત્યારે સૌપ્રથમ તેઓ હેલીપેડ આવવાના છે. હેલીપેડથી તેઓ બાય કાર સોમનાથ મંદિરે પહોંચશે. સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા જે યાત્રિકો છે તેમના દર્શન માટે માત્ર એક જ એન્ટ્રી આજરોજ ખુલ્લી રાખવામાં આવી છે. એક્ઝિટ ગેટ છે તે આજરોજ દર્શનાર્થીઓ માટે બંધ રાખવામાં આવ્યો છે. ત્યારે મંદિરમાં દર્શન કરવા જવા માટે કોઈ પ્રતિબંધ નથી, પરંતુ એક્ઝિટ ગેટ છે તે બંધ રાખી દેવામાં આવ્યો છે. માત્ર એક જ એન્ટ્રી યાત્રિકો માટે ખુલ્લી રાખવામાં આવી છે અને ઠેર ઠેર આજે વહેલી સવારથી જ સોમનાથ મંદિર ટ્રસ્ટ તેમજ આજુબાજુનો વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું છે.
વડાપ્રધાન મોદી ત્યાં નાનો રોડ શો કરે તેવી પણ શક્યતા છે, તેને લઈને કોઈ અપડેટ ખરી? કયા કયા કાર્યક્રમો રહેશે તેને લઈને શું અપડેટ?
જી, ચોક્કસ જણાવી દઉં કે હાલ અત્યારે એવો કોઈ કાર્યક્રમ સામે આવ્યો નથી, પરંતુ હેલીપેડથી લઈ અને હમીરજી ગોહેલ સુધી તેઓ રોડ શો કરે તેવી પણ એક શક્યતા દેખાઈ રહી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.